એ આ મારું khodal comedy group. હા, વાહ સદુથલા, એ નોમરા છે, નોમરા છે.
ઘરમાં પોણી પા લઈને આવ્યો, એમાં ધોળા દાડા ચોરી કરી ગયા. લાવ ને પેલા જોંભાન ભેગા જવા જવું પડે મારે.
સુરભા વાત કહું, મને ને એક સપનું આવ્યું તું યાર, જબર.
હા બોલો ને કાળુબા, કેવું સપનું આવ્યું તું? ચો ખજાનો ભાડો તાણ?
ના યાર, સપનામાં એવું આવ્યું હતું કે સુરભા પોતું મારતા હતા ઘરે.
હે, સપનું આવ્યું તું?
હોવે હોવે.
સપનામાં તો યાર બધું આવે, એમ તો હું કરોડપતિ થઈ ગયો, પણ થયો ના તાન.
ના યાર, સપનોમાં નહીં, મેં રૂબરૂ જોયું તું.
હા, અલ્યા તારી મને લાગે અરે ભાડી તો નહીં જો ઘેર આવીને. કાળુબા ચોકમ ભાડા તમે મને
સવારે તમારા ઘેર આવ્યો હતો, ડૂસી ગયા હતા, તમે બોલ તમે બોલાવા આવ્યો હતો,
શું કહેતા હતા? તો મન ના કહેવાય યાર,
પણ હું અંદર આવવા દે તો કહું ને.
કોને ના પાડી તમને?
ડોસી ગયા હતા પોતું મારે પછી આવજો.
હા, મારી વર્ષી ડોશી મારી આબરૂ કઢાવા પહાડ રહી.
કઢાવા જ
બા બા તમે કોઈ કહેતા નહીં.
ના કહું યાર.
શું કેવું? આ પેલું બેઠા બેઠા પોતું મારે ને એટલે વાર લાગે યાર.
એવું અને હું કહેતો હતો, આપણે પૈસા લાય બરોબર,
ઓહો, હા, એમાં અડધો અડધો ભાગ યાર, તેર હજાર મારા બાર તમારા.
એવું ના હોય તોય
અલા યાર દાદાગીરી નહીં કરી તે થાપુ ચોડી હતી,
પકડે તો કરી
પકડો તમે યાર.
તારા મેળાયો નકના મેળાવે.
આ રેડો તો ઘરે જઈને પાડશો.
આરા માપા નાખું, બીજા આવે તમે રાખજો.
ના ના, અમે ભાગ પાડશું, તમે પા મારો વાળ કરવાની તૈયારીમાં.
સારું સારું. હા બીજી વાત કરો.
હા રેડો.
લે લાવજે. લે આ પેટી તો, લે આ ડોસી પેટી તો રાખતી નહીં. મને લઈ આવવા દે, ઘરમાં ચોક પડી છે. હા, પેટી તો ઘરમાં નહીં પણ જ પડી છે ચોક, મને જોવા દે. મને જાઓ ફટાફટ પાણી મેલી નહીં જાઉં બહાર.
Come on.
મારે બહાર જવાનું.
હા વડીલ, હા શું કરો?
હા, આ પાણી મેલું નાવા માટે.
પાણી મેલો ઓળખ્યા અમને?
ઓ ના, અમે તો તે ઓળખતા હશું તમારે.
અલા બજારમાં અમે તમે ભેગા થતા યાર.
ના ના ઓળખે યાર.
તમે યાર બજારમાં હતા જ નહીં?
બજારમાં છે આપણે પેટી.
હા તો યાર એરંડા ભરાવા હતા આપણે, નતા જ્યાં કાળુબા?
હા
એના બળવા કેટલા આવે.
ભાઈ યાર તમે અમને ઓળખ્યા જ નહીં, અમે ઓળખીએ તમને.
ના ના, અમે નહીં ઓળખ્યા હો.
બોલાવ ખરી ઘરે યાર,
હા હેડો, આવો તો ખરી, બેહો.
બધું રસ્તામાં જ પૂછશો.
ના ના, બેસો બેસો.
અને આવું કરતા હતા
આ પાણી મળતો તો નાવા બહાર જવું હતું
કઈ હળગાવ છે નહીં?
તે હવે હરગાવ તો તમે આયા
શેના હળગાવતા હતા?
સના હરગાવ તો પેટી હતી.
પેટી દેખાણી જ નહીં યાર.
એટલે હરગાવ તો તમે પેટી નથી મળતી.
હેલે શેઠ, બજારમાં છે તમારી પેઢી અને નહીં જડતી તમને પેટી.
હા હા,
એ કાળુબા શું મેચિંગ થયું?
જબરજસ્ત.
હા ને,
હા
જબર પોઈન્ટ વાળા યાર તમે તો.
ઓહો ઓહો, પેલા બેહો યાર.
બેહો બેહો, તમે વચ્ચે તમે વચ્ચે બેહો.
તમે બે હો મહેમાન, તમે શું યાર? ના ના, તમે બેસો.
અલા બેહો કે વચ્ચે વચ્ચે બેહો.
આવતા રહો.
તે
એ તો પેટી વાળા કહેવાય.
પેટી મેં બંધ કરીને એવું કરતા હતા.
આ થોડું કોમ હતું, નહીં જવું ને બહાર.
એટલે ચમ બહાર જાવ? એટલે
આ એક મહેમાનને પૈસા આલવા જવાનું મારે, લાખ રૂપિયા આલવા જવાનું હે.
કેટલા હાલવા જવાનું? લાખ રૂપિયા હાલવા જવાનું?
હોવા,
કાળુબા હારા તાકડા આયા લાગે.
હા, સાચી વાત છે.
પેલા તો પચીસ મળ્યા, લાખનું કરી નાખ્યો.
કરી નાખી.
કેટલા હાલવા જવાનું હતું તમારે?
આ દવાખાનામાં થોડું કોમ આવ્યું ને મહેમાનને, તે એમને લાખ રૂપિયાની જરૂર હતી.
હો હો, ના ના યાર, ટેકો તો કરવો પડે.
તો પછી હા
પણ હું કહું તમને, ઘરમાં નહીં તારે પોણીનો લોટો અને તું શી હાવ કરમથી ખોટો.
હા, શું ખોટો યાર?
એટલે યાર કહેવત છે એમ, મતલબ કે તમે ખોટા માણસો જોડે કીધું એમ.
હા તો બરોબર, એવું બરોબર.
હોવે.
પોણી મોણી તો પાવો યાર.
હવે કાળુબા પોણી નહીં પીવું.
હા
હવે ના હોય તો એમને વાત કરી જ નાખી છે, તો હવે એમને ડાયરેક્ટ જે આપણા કોમની વાત જ કરો.
હા હા
બે માં પાણી લાવો,
ના પોણી નહીં લાવ્યું, પણ વાત આપણો પૈસા લઈને આવ્યા તમે?
લાવો લાવો. હા, પૈસા પાણી પેલા પીવો ને, લાવો.
હા લેતા આવો.
હા સુભા, મારું શરીરમાં કટો કટો ગોઠશે કે નહીં ગોઠે?
હા મારે ગોસ્ત જ નહીં, પણ નહીં કહેવાતું કે શરીર ગમે તેવું હોય પણ રાત તો હાવજ જ કરે.
હા હા,
નહીં હાથી કેવો હોય શરીરમાં, પણ સિંહ કેવો જંગલમાં બૂમ પડાવે.
આવા દે આવા દે.
હા હા, ખાલી ઢીલા ના થઈ જતા તમે.
તમે ના થઈ જાવ, હું તો કાઠો છું યાર.
હા તો બસ તાન પાડી જ દેવું.
મહેમાન પાણી તો નહીં ઘરમાં,
હા અલ્યા તારી
શું કરશો હવે? ચાલશે નહીં પાણી વગર?
ચલવી લેવું બીજું તાન.
હા તો એક કામ કરો, પેલા લાખ રૂપિયા લેતા આવજો.
હા, લાખ રૂપિયા તમને શું કરવા આલો? મો ના મળે.
લેતા આવો, લેતા આવો પેલા.
એ પૈસા લેતા આવો.
હા, ના મળે. પૈસા પૈસા વાત નહીં કરવાની.
એટલે હજુ યાર તમને મારાથી પરિચય નહીં.
એનો પરિચય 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 મારે ના જો, મારે કોઈની ઓળખાણ ના જુઓ.
એ પૈસા આલ દેવાના કીધું એટલે કેટલા કાળુબા પૈ નાખો છે.
એટલે
આલો પેલા
નહીં આલો, નહીં આલો.
મારો મારો મારો. અલે દાદા છે લે.
હાલવાના કે નહીં હાલવાના?
આલો પણ આલો, મને દબાવશે ને મહી નાખશો.
હે હે પટાઈ નાખું
હાલો હાલો હાલો. નહીં
વાતકો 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 કર. મારો વર્ષ હાથી જેવો લે, ગોળતો નહીં.
એવું? હા હાલ પટાઈ દઈએ.
ઓવા
લે હાલવાના કે નહીં હાલવા?
લે, સોડા સોડા મને. હાલો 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 હાલો
આવ ઉભા કરો ઉભા કરો.
પૈસા લેતા ફટાફટ,
હાલો હાલો, પણ સોડા ખરી યાર.
પૈસા લેતા સુપા છોડો હવે ખાલી.
હું મરી ગયો, તમે પૈસા લબડી રહ્યા ભાઈ.
ઓ છોડ દો છોડ દો જલ્દી.
અલે હું તો ભૂલી જ ગયો, આ તાકાત જેવી મારી.
ઓવે જબર જબર.
અલે પટાઈ નાખું કહેતા.
નહીં પટાવા, પેલા પૈસા લેવા જવા દે ને યાર.
અરે મજા આવી.
લે સોડા
નહીં મજા લેવી. લે પૈસા લેતા ભાઈ તું ફટાફટ.
સોડો કે યાર,
હે પૈસા લેતા.
હેટ
હા ઈ તો જાય તો જાય.
પૈસા પૈસા
આમ ચાલ, આમ
લેતા પૈસા. હેટ
પૈસા લેતો,
પૈસા નહીં માર જોડે.
હાલત કીધું લેતા.
લાખ રૂપિયા લેતો.
કેવો ધમકાય નહીં?
કાળુભા, મારો શું આમાં તો વટ પડશે આપણો.
આશી
આમ તો જિંદગી જલસા વાળી, સિંહ જેવી લાગે જિંદગી. આ એટલા બીજાની મહેનતના પૈસા પડાય મજા જેવી આવે.
જુનૂન જાગા નહીં.
હોવે, હવે તો હા ફ્લેટ જ લઈ લેવો. અને તમે કોઈ ગાડી કહેતા હતા, આજે જ જઈને બુક કરાવી આવીએ.
લાય ફટાફટ.
એ પૈસા કાઢ્યા
આટલા જ છે હો.
આય ના બીજા
નહીં
ગણજો કાળુભા ને લાખ કીધા કેટલા?
લાય ને ભાઈ.
નહીં
અંતાળ અંતાળ કાળુભા અંતાળ.
અલે અલે લાય ને લાય ને પટાઈ દે, પટાઈ નાખ, પટાઈ નાખ.
નહીં પૈસા.
એટલે હું થયું ધનભા?
એ લૂંટાઈ ગયું, પૈસા લઈ ગયા.
હું લૂંટાઈ ગયું તમારું? એ હાખો પેલા હાખો. હું થયું કો?
બે મહેમાન આયા હતા કોક,
કોણ કોક બે મહેમાન?
ખબર નહીં મને કે મહેમાન પોણી પાવાનું કે, તો હું તો પોણી પાયું. તો આમ કે બહાર ઉભા રાખીને પોણી આલ્યો કે, તો મોતા ઘેર ખાટલા બેહાડ્યા, કે ખાટલા બેહાડીને પોણી આલ્યું.
હા તે
તો મને પૈસા કેટલા પડ્યા કે ઘેર? તો હું તો કીધું કે પચીસ હજાર રૂપિયા પડ્યા ઘરમાં.
હા
તો લાવો કે હવે પૈસા કાઢો કે,
તે મારા પૈસા કઢાય તમારા જોડે?
ખબર નહીં હવે. તો મન માર્યો અને ભાઈ પૈસા લઈને જતા રહ્યા.
પૈસા લઈને જતા રહ્યા?
ઓહો,
ઓહો, એટલે હું થયું મનુભા તમને? તે મોભા આટલા બધા?
ચંપા, મારા લાખ રૂપિયા છે યાર.
હા, તમારા લાખ રૂપિયા જ્યાં?
ઓવા, પેલા મારે દવાખાનું હતું, ભરવાના હતા પૈસા.
એ મારા પૈસા જતા રહ્યા.
તમારે જ્યાં?
ઓહો, બે માણસ આવ્યા હતા મારા ઘેર.
ઓવા, મારા ઘેરે આયા હતા, એક લાલ કોટી વાળો હતો,
એટલે એ જ લાલ કોટી વાળા મારા ઘેર જ આવ્યો હતો.
બે જણા હતા.
હા, બે જણા હતા.
વાપરો, તમે એમને ઓળખો હો?
ના,
ના ઓળખતા નહીં, પણ ભારિયાને તો જોઈ જઈએ, અમે ઓળખી જઈએ ને.
તો પણ ઓળખ્યા વગર એવી ઘરમાં ગલાઈ યાર,
પણ તો મહેમાન હતા એટલે બહાર ના આવે.
એવું છે એમ?
પોણી ચાલુ પડે આપણે માગે એટલે
તે હાચો અહીં એરા
શું ખબર એ તો.
મારા ઘેરથી હું હાલત તમારે દોડતો દોડતો આવ્યો, લગભગ ગોમની બહાર નહીં નીકળ્યો હોય.
ગોમની બહાર નહીં નીકળે ને?
હા, તો તો તમારે ઘેર લઈ જાય ને, તો ગામની બહાર નહીં ગયા હોય.
ઓ લઈ જાય.
હા હા, એમને ગોમની બહાર નહીં નીકળવા દેવાના જ. આપણે પકડીએ ગોમની બહાર જઈ.
લેડો.
ચલો,
હટજો જલ્દી.
એમ પૈસા હાજર હાજર હના લઈ જાય.
હા હા,
હા ઠીક. તો અરે હરખુભાઈ, અરે અમે તમારા જોડે જ આવતા હતા યાર.
બોલો બોલો બોલો,
આમ તો હેડે જો એવું છે એમ?
ઘર બાજુ જાઉં. વાહ, તે હું કહું ત્યાં ઉતાળા ઉતાળા તો હેડ્યા હો.
હવે હા, એટલે આ તમારા જોડે જ આવતા હતા અમે યાર.
મારા જોડે આવતા તે આ બાજુ આવો થોડા.
તાણે યાર હું કહેતો હતો આ તમે ઉભા રાખજો, ગામમાં બે જણા આયા.
સરી
હા,
બે જણા આયા હું ગોવામાં હું પણ વાત હમી કરો, મને ખબર પડે.
ઓમસ કેવું હા ખબર હે કે બે જણા આયા હે ને, એક લાલ જભાવાળો હ અને એક ધોળા જભાવાળો હ.
હા હા
તે ગામમાં આવે અને તમારે એકદમ પોણી પીવાનું પોણી માગે, પછી બે હ, પછી મારી અને પૈસા પડે લઈને જતો રહે હ.
હા, ઓહો, એવું? હા,
અમારે એવું થયું, પચીસ
હા, આ ધંધા એવું થયું હ.
તમારે એવું થયું એમ?
હજાર રૂપિયા લઈ ગયા મારા ઘેરથી.
મારા લાખ રૂપિયા લઈ ગયા.
ઓહો હો, તો આટલું બધું સરી કરે હું કોમનું યાર?
એટલે હું કહું, આ તો મને તમારા જોડે પૈસા નતો લેવા હું પચાસ હજાર.
મૂડી તો પડી મારે ઘરમાં.
હા, એટલે હું તમારા જોડે જ આવતો હતો. હું કહું હરખુભા નીકળ જતા હતો ને એમને જણાવ્યો હતો, સમજ્યા કે નહીં?
ના સારું કર્યું યાર તમે કીધું એ.
એટલે હો રાખજો, આ બે જણ આવશે હો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
અને આવો ને તો તમારી એકમ પકડી રાખજો અને મને ફોન કરી દેજો હો.
ના જવા દઉં. કશો, હા હા, ફાઇનલ ફાઇનલ.
હા, હેડો તો હો, જરા મીજી.
હા હા, જો હા, વાત તો સાચી છે. તો ઘરમાં મૂડી પડી આઠ લાખ રૂપિયા ને ના હોય મારે જમા કરી આવે બેંકમાં, નકર કાઠું છે. બે માણસો માથા પાડે તો હશે જ. જવા જવા દે ફટાફટ ઘરે જવા દે. આ ગામમાં ચોર આયા હે અને આ શિકાર ચોક ફરફર કરે. હલો, આ કેટલા હે? હલો, ફટાફટ જલ્દી ઘેર આયે, કુવામાં થોડું. ઓવા, તારે પતી ગયું ને બધું? હા તો જલ્દી ફટાફટ આવે ને, પેલા આઠ લાખ રૂપિયા આપણે મેળવા જવું પડશે બેંકમાં. ઓવા ઓવા, એ રહ્યા એ ઘેર પડ્યા, એ જોખમ જેવું છે. ઓવા, હા તો બરાબર, ફટાફટ જલ્દી ઘેર આય. અને હલો, નવા ઘેર ના જતો.
એ આગા,
હલો, હા, જૂના ઘેર જૂના ઘરે આવજે. ઓવા, નવા ઘેર ના જતો હો. અરે ફટાફટ જલ્દી આય.
અરે આગા, તરસ લાગે, થોડું પાણી પાવો.
એટલે
ઓશોમાં મોતી ઉતરાયો છે, નહીં દેખાતા? આટલા નજીક ઉભા છીએ.
ઓ, અરે બોલો બોલો.
એ કે પાણી પાવો ને થોડું કેમ
આ થોડું ટેન્શન હતું તે ભૂલી ગયો.
મને લાગ્યું મોતી ઉતરાયો નહીં કાળુબા, જેમ દેખાણા ના ને એવું લાગ્યું.
ના ના, હા હા, પેલા જ છે પોણી માગે ને પછી કે પૈસા. હા, પૈસા લેવા વાળા જ છે યાર. કશો વાંધો નહીં. બે હા, બેહો બેહો હોય, હું લેતા આવું પોણી હો.
એ કાળુબા, કોક આઠ લાખ રૂપિયાની વાત કરતા હતા.
હા, આ મોટો મરઘો પડાય પછી આપણે નીકળી ગયો.
આ આઠ લાખ રૂપિયા લેવા માટે તો ભલે ભોડું ફોડવું પડે, પણ પૈસા તો લેવા જ છે.
હા,
મહિના માટે શાંતિ થઈ જાય.
સાચી વાત છે.
શું કેવું?
હા, હવે જમવા મને ફોન કરવા દે. કઈ કોઈ આવો ને તમે ખાલી કહેજો. એટલે હલો, હા, પેલા બે માણસો આવી ગયા તમે કહેતા તે. હો હો, ઘેર જ બેઠા એ. હું કીધું તમે બહાર બેહો, હું પોણી લઈને આવું. ના હોય તો તમારે જે ધોકા મોકા જે લઈને આવવું હોય ને એ ફટાફટ લઈને મારા ઘેર આવી જાઓ. અને નવા ઘેર ના જતા, જૂના ઘેર આવજો હો. એ હા, જલ્દી આવો ફટાફટ. હા હા, જે હોય બધા જેમ જેમ લઈને આવું લઈને આવો ફટાફટ જલ્દી. હા, એ હા, રડો, આવો ફટાફટ.
એટલે કાળુબા, ચાલ હજુ સુધી પેલા પોણી લઈને આયા નહીં?
આયો આયો,
હા,
લ્યો
મહેમાન પેલા હમણાં લાય.
લ્યો, તમે લોટો લ્યો.
હા,
એટલે હગાચી બાદ હેડે આવો તમે.
અરે હગા થોડા કોમથી આવ્યા હતા, પણ હવે કોમ નહીં થાય એવું.
હા,
હવે કોમ અમારું તમે જ કરી કોઈ વાસો એમ.
એટલે હું કરે
હવે તમે તમારાથી જ કોમ થાય એવું છે હવે અમારું એમ.
શું કામ?
એટલે યાર હમણાં તમે કોઈક વાત કરતા હતા પૈસાની,
પૈસા તો મારા હોય તો
એટલે હા ને આઠ લાખ રૂપિયા કોઈક વાત કરી હતી, એટલે લેતા હોય યાર એમ.
હું આઠ લાખ રૂપિયા પડ્યા. તારા પૈસા લેતા હોય યાર.
એટલે તમે પૈસા લેતા હોય એમ.
એટલે પૈસા પૈસા ના મળે યાર.
એટલે નહીં મજા આવે યાર, તમે પૈસા લેતા હો કીધું ને.
તમે હેડવાન કરજો બધી.
એટલે પૈસા લેતા હો.
યાર વરાત થઈ જાય એવું ધાકોટા ના કરશો યાર, વરાત થઈ જાય એવું થઈ ગયું.
એટલે કાળુબા પાવર બતાવવો પડે યાર.
પણ પાવર મારા હમણાં અટક આવી જાય ભેગો તું યાર.
તો યાર એમ તો તને ના થાય ગરમી યાર.
બરોબર તો બોલાય લેતા હે ફટાફટ.
તમે મને ધમકાવો યાર.
હેડ હેડ ઓમ હેડ
એના તમે
એ પૈસા લેતા
હેડ આવું.
જો જો શંકા ભેગો જો જાય ઘરમાં પાડલા બીવાય યાર.
પાલ ડરાય આપણો બે હોય તને.
તમને નહીં ખબર આ પાછી
કાકા ચાવી લઈ જતી ચાવી.
ગોતી લાવો પૈસા અને મોડું થાય છે બાહુ. હા કાળુબા ગમે તેવું યાર મોણસ તો આમ કેવો લાગે વાઘ જેવો, પણ આપણા આગળ કોઈ નહીં.
હા
શું કેવું, સાચી વાત નહીં?
સાચી વાત છે.
અલા ખટકો રાખજે.
આયો
હા
ચા હજી યાર સુરપા અરે યાર
અલા અટકે.
એ આવો
જલ્દી આય ભાઈ.
અરે હરખુભા,
આવો આવો. એ હા,
અરે મહેમાન છે કોણ આયા?
ઉભા ઉભા એમના જોડે બેહો, હું આવું.
આ બધા મને લાગે ડાળમાં કોઈ કાળું.
બધું કાળું જ લાગે મને તો.
તમે અલ્યા મનુભા, આ એના બે જ છે ને?
હા જંપા.
આ બે એક છે.
આ હેડો. અલ્યા હરખુભા, અલ્યા આવો કે ભલા આદમી ચોટલા રહ્યા.
હા, આયો આયો આયો. પૈસા લેવા છો તમે?
લાયા પૈસા?
અવાજ આયો ને?
હા, કેટલા નોટ હારી?
મારી બે હજારની હે.
બે હજાર ની.
હેલો
પકડ પકડ પકડ.
ફોન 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 આવ્યો.
કોઈ ફોન નહીં આવ્યો હવે.
વાહ, આ મહેમાનને ચા બા પાઈ કે નહીં?
હા, ચાબા ભાઈ બેહાડ્યા છે. પૈસા લેવાના એમના પૈસા લેવા છો તો જુઓ,
એ
એવું છે?
આઠ લાખની નોટ.
ઓય આમ જો ટોકા બોકા મેલી પૈસા
એ બધા
ઓભળો ઓ મહેમાન ભરો, એમને પેલા ચા પાઈએ આપણે.
લાય તું.
ચા ભાવી એમ ને
એ વડીલ ચા બા નહીં પી, એને કીધું પૈસા લાવ એટલે પૈસા લાવવાના.
ઓવા રકેબી પેલા પકડો, રકેબી પકડ. આ બાજુમાં ઉભા રહો, ભરો
ઉભા કરો, ઉભા
અરે કાળુબા
તમે, ભરો આટલા, ઉભા રહો આટલા.
પકડી રાખો ખાલી ઓન.
ધનભા તમે આ બાજુ રહો, આ બાજુ રહો,
હું આ બાજુ
પકડો પકડો ખાલી.
આ બાજુ રહો. હજુ આપણે ચાય પીવરાઈએ ને ખાવાનું
અમરો.
હા બસ.
ખવડાવીએ, બરાબર?
હા હા,
પેલા ખાવાનું ચા પીવરાવીએ ને.
એક મિનિટ ભરો.
એક મિનિટ.
અમાર બે માં કે આજે હોય તો હમું નહીં આવે.
હા,
ઓવા આ તો કાચો થઈ ગયું.
એ ભણલા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મન બોલા છોલા
તમે પકડો, હું દોરડું લેતા આવું. પકડો પકડો, હું દોરડું લેતા આવું.
આંગો પર આટલી ઉંમરે મજૂરી કરી ખાતા હોય તો
બોલે કે યાર. એ વડીલ, એ છોડજે યાર તું.
અભણે લે
એ છોડ.
આ જોકા જોકા
હમણાં મેલે
મારી વાત સાંભળો વડીલ.
હા,
એ બંધ થા, ઘડી બંધ થા.
હબળો હબળો એવું કયું હબળો.
વડીલ મજૂરી કરે છે ને ઘરે ખાલી રોજ શાકભાજી જ બદલાય. અને સપના પૂરા કરવો હોય ને તો કાંડ જ કરવો પડે. શું કેવું કાળુબા?
લે સપના પૂરા કરવા આવા ધંધા કરવાના.
સાચી વાત હે.
એટલે વડીલ હવે તમે થોડાક હવે ઉંમરથી છો મોટા પણ કરમે લાગો ખોટા.
આ જોકા જોકા જોકા.
મારો મારો મારો
તું પાવર થોડો ઠંડા થઈ તો ક્યાં બહુ માર પડે.
મને પડે યાર.
બે બે.
લે આ માર ખેકે ખોખરા થઈ ગયા, હજુ તો એ પાવર મારતો નહીં. કેટલી માર ખવડાવશે યાર.
એ વડીલ
હા
છૂટવા માંગે. હા
હજુ કઈ લે છોડી દો, મજા નહીં આવે.
છૂટવા માંગતો તો ફોડો એક.
અલ્યા આ તો પેલા બે ડોહા જ છે, મને સવારે મળ્યા તા એ પોણી ટોકા. અમને બચાવવા પડશે ને મારા કાંડ બધા ખબર પડી જશે. શું થયું કાકા?
એટલે પૈસા માંગા રે, પાવર કરી.
હા ના તમે એ ઉછીના લીધા હાલ દેતા પાછા.
એટલે પણ કોણ હું ઓળખતો નહીં.
અલે અલે બટી તું ઘડીક સાઈડમાં રે યાર.
એટલે હું તમને સમજાવું હેડો. કાકા ઉભા રહો, ઉભા રહો, ચમ મારો
એટલે યાર પૈસા લઈ જાઓ યાર.
હાના પૈસા ને હાના મારો યાર કયો તો ખરા પણ ઘણો પાવર કર્યો
એટલે પાવર કેટલો કરી યાર. કે પૈસા કાઢ, પૈસા કાઢ.
અલે બટી તને ખબર નહીં, આ ગોમો બે જણા બધાને મારી મારી પૈસા લઈને જતા રે. હા તાર
એવું હે?
વાહ, તને ખબર ના હોય તો બેઠા સાઈડમાં બેઠા.
હા હેડો.
આ કોણ હતું?
મારો છોકરો હ.
એ તો છોકરો એમ
વાહ
એ એ બધું જવા દે સાઈડમાં.
એવું.
આ ધંધા ચાલના આદે આદે.
એ વડીલ હવે તમે મારી વાત શાંતિ હોભળો. આલા તો તમારો છોકરો હતો ને, એવું ધંધો કરે
વાહ વાહ, મારો હ. એટલે મેનેજર હે યાર કંપનીમાં.
શેનો મેનેજર હીરો?
એ તારે શું કામ?
લે આ કંપની.
હા
એ વડીલ હવે થોડોક મર્યાદા રહેજો, હવે નકર મગજનો પારો ઉપર હેડ્યો.
હા,
એ હવાલા લે બધાને મારવાના.
અરે ના લે યાર હું.
અલ્યા મને ખબર છે કાઉબા.
બતાવો બતાવો.
આ જુઓ,
એ જોવા દો, મને જોવા દો.
એટલે જુઓ
આ શું હોય યાર?
એટલે વાત, એટલે મોને
આ પૈસા કેટલા કેટલા બે લાખ રૂપિયા લીધા હતા.
હવે વાત તો સાચી હો ને.
આલ્યા બે લાખ ઘરે આલ્યા તા ખબર પડી કોઈ?
હા, ઓ આલે હન.
આલે આલે
આલ્યા ને એ બધું જવા દો.
ઓ એટલે મોને ચો ધારતો હતો ના ચેવો નીકળ્યો
હાથ કોના ઉપર ઉપાડો તમે?
તમારા ઉપર.
લે હાથ ઉપાડો એમની પૂછ્યા વગર પોતાનો છોકરો ધંધા કરે. અલ્યા અરે અરે આલા તમે તમે તમારું મેં એવું લીધું તું.
એ તો બરાબર. હા,
અલે વડીલ હું ચો હતો?
કુંડું પકડો, કાળુબા પકડો, પકડો કાળુબા પકડો.
એ નહીં, મારા મારા પાંચ વાળા ને લેવા તમે પૈસા
ચાલો વાળા ભાઈ, આ બધા તમે ગોમ ગાડી પાવર કરો, બાકી આ પાછી રહ્યો ને જાળી વાળી ગાડીમાં બે. શું કેવું કાળુબા?
હાચું હાચું.
જાળી વાળી આવશે હવે.
અલ્યા લાવો તમે તો આ તમારા છોકરાને.
ચંપા,
જાળી વાળી પેલી બત્તી વાળી આવશે હવે તો.
અલ્યા અમે જાઓ, તમારા છોકરાને લેતા જાઓ.
હું કહું
બોલાવો છોકરાને, બોલાવો.
તમારે આવે તો જો ઓય ભૂરા.
હા કાકા.
એ તું આવ, આ બધા આવું ધંધા કરી તું.
હા ના.
એ ક્યાં લ્યા પૈસા પડો તો કે.
હા, વિડિયો બતાવે મને અમને.
ના હોય યાર, તમારો કોઈ ભરોસો નહીં.
આ બધું જવા દો.
હા,
મને તો હરખુભાઈ એ દાડે ડાઉટ થઈ ગયો તો જે દાડે તમે ઘેર બે લાખ રૂપિયા મારા રૂબરૂમાં આવ્યા હતા.
ક્યાં દાડથી? એટલે મને તો એમ કહેતો હતો કે હું તો કે મેનેજર હું, એટલે મને તો મને જ જાય કે.
વાત સાચી ખોટી?
આ વાત તો સાચી હે.
એ બધું હવે જવા દો.
મને જ આવતો હતો જ કે હાથ પાછી યાર, બરાબર.
હા,
અને આ ચોઈ મેનેજર હશે, પણ મને એ ટાઈમ હે ને પૈસા આવતા હતા ને એટલે દેખાતું નતું મને.
એ બધું એ બરોબર છે, પણ આ બેનું શું કરશું હવે?
કોઈ ને હવે જે હોય એમના પૈસા હવે ના આવતા લઈ લ્યો પાછા અને હાલ દો છે ના હોય એના
લાવ લાવ હેડો, પૈસા લાવ.
પૈસા પછી હાલ દો છે.
પૈસા તો કાલ મોકલાયા વડીલ.
હાલ વાલ નહીં, હાલ દો.
કાલ બાલ કર્યા વગર હાલ દો. આવા ધંધા ના કરતો હતો
એ તો હું હર રાખે, એની ભૂલ થઈ જાય હે, એ તો હું એની વર રાખી હવે, બરાબર.
એ તો ભૂલ થઈ ગઈ મારી, હવે જે થઈ.
ના તો આટલી વખત અમને હવે જવા દો.
એવું
ના પછી હવે ગમવા દેખાતા નહીં, બરાબર.
આવા ધંધા ના કરતા હવે, નકર
હવે નહીં કરીએ યાર.
હા તો
જેલના હરિયા ગણતા કરી નાખશું.
ઓના હવે હું ઓના પર થોડું ગણતર હું રાખે, બરાબર.
આ નેકળો હેડો હવે,
અને હવે તું એ સુધરી જાય, બરાબર. શાંતિ હવે જે કોમ કરતો ને કરજે.
નેકળો નેકળો.
હા, મારું khodal કોમેડી ગ્રુપ, હા, જય હો.